GCCI દ્વારા GATE 2025 ટ્રેડ એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. ટ્રેડ એક્સ્પોના બીજા દિવસે વિશેષ ચર્ચામાં અભિનેત્રી અને યુએનઈપી ગુડવિલ એમ્બેસેડર દિયા મિર્ઝાએ ભાગ લીધો હતો. તેમણે જણાવ્યું હતું કે પર્યાવરણની સાચવણી માટે ઉદ્યોગપતિઓ અને નીતિ નિર્માતાઓએ બોર્ડરૂમમાંથી જ શરૂઆત કરવી જોઈએ. ઉલ્લેખનીય છે કે જીસીસીઆઈએ 75 વર્ષ પૂર્ણ કર્યા છે. આ વર્ષની થીમ છે ગુજરાતનું વિઝન, ગ્લોબલ એમ્બિશન.
हमने कई लोगों से मिले हैं और जहां देखा है कि बिज़नेस अपॉर्चुनिटीज़ बहुत अच्छी क्रिएट हो रही हैं और हम लोग गुजरात से 1 लाख टन वेस्ट हर महीने लेके जाते हैं और हमारे प्लांट्स में को प्रोसेसिंग करते हैं राजस्थान में।
2025 GATE એટલે GCCI એન્યુઅલ ટ્રેડ એક્સ્પો. આમાં અમે જે વિકસિત ભારતનો સંકલ્પ છે આપના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈનો, એના બેઝ ઉપર આખું એક્ઝિબિશન અમે કાર્વ કરેલું છે.
सस्टेनेबल डेवलपमेंट गोल्स क्यों पर्सनल हैं, क्यों हमें हमारे बिजनेसेस को उसके वैल्यू सिस्टम को प्रकृति से जुड़कर रखना पड़ेगा, क्योंकि हम 1.5 डिग्री टेम्परेचर राइज का एहसास तो कर ही रहे हैं, लेकिन ये अगर 3 डिग्री से ज़्यादा आगे चला जाए तो वो सब जो हम अच्छा, भला और ज़रूरतमंद मानते हैं, वो सब हमसे दूर हो जाएगा।